સૂફી સંત હઝરત ખ્વાજા દાના સાહેબના ચારસો એકત્રીસમાં ઉર્સની ઉજવણીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. ઉર્સ પ્રસંગે દુઆ, નાત શરીફ અને ચાદર ચડાવવાની વિધિ સાથે દરગાહ પ્રાંગણ ભક્તિમય બન્યું હતું. શાના બડેખા ચકલા, જ્યાં સ્થિત છે હજરત સૈયદ જમાલુદ્દીન દાના રહની દરગાહ. આજે તેમની ચારસો એકત્રીસમી વાર્ષિક ઉર્સની ભવ્ય રીતે ઉજવણી કરાઈ છે. ઉત્સવની શરૂઆત મંગળવારે સંદલ ચડાવી થઈ હતી અને બુધવારે ઉર્સની ભવ્ય રીતે ઉજવણી કરાઈ રહી છે. ઉર્સ દરમિયાન દરગાહ સહિત ચોક બજારથી નવસારી બજાર સુધીનો વિસ્તાર લાઇટોથી શણગારેલો છે. ગુજરાત અને ભારતના વિવિધ શહેરોથી શ્રદ્ધાળુઓ, ભક્તો અને મુલાકાતીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. હજરત ખ્વાજા સૈયદ જમાલુદ્દીન દાના મૌન જીવન કરનાર વિદ્વાન અને સેવક હતા. તેમણે દુઃખીઓની સર્વસેવા માટે જીવન સમર્પિત કર્યું અને તેમના અંતેથી પણ તેમના આશીર્વાદ દ્વારા સુરતમાં ચિરજીવતા રસમંતરો ચાલે છે, જ્યાં દરેક ધર્મ સામે સૌજન્ય અને ભાઈચારો દર્શાવાયો. વાર્ષિક ઉર્સની અંદર અહીંથી સ્થાનિક લોકો અને દેશભરના શ્રદ્ધાળુઓમાં મિલન સ્પંદન વધી રહ્યું છે.